છાંદોગ્ય ઉપનિષદના છઠ્ઠા અધ્યાયનો આઠમો ખંડ એ કેવળ જ્ઞાન નથી, પણ આત્મસાક્ષાત્કારની પરાકાષ્ઠા છે. અહીં પિતા ઉદ્દાલક અરુણિ તેમના પુત્ર શ્વેતકેતુને અત્યાર સુધીના સૌથી ગૂઢ અને શક્તિશાળી રહસ્ય તરફ લઈ જાય છે. આ એ જ ખંડ છે જ્યાં વેદાંતનું સુવર્ણ સૂત્ર "તત્ ત્વં અસિ" પ્રથમવાર પ્રગટ થાય છે. તત્ ત્વં અસિ: ઊંઘના વિજ્ઞાનથી પરમાત્માના સાક્ષાત્કાર સુધી. અધ્યાય છ, ખંડ આઠ. એક. ભૂમિકા: સત્યની શોધની નવી દિશા. અગાઉના ખંડોમાં શ્વેતકેતુએ જોયું કે આપણું મન અન્નમય છે અને પ્રાણ જળમય છે. પણ હજુ એક પ્રશ્ન બાકી હતો: આ મન અને પ્રાણને ચલાવનાર મૂળ શક્તિ કોણ છે? ઋષિ ઉદ્દાલક જાણે છે કે જે સત્ય નજરે નથી દેખાતું, તેને રોજિંદા અનુભવો દ્વારા જ સમજાવી શકાય. તેથી તેઓ શ્વેતકેતુને ઊંઘ, સ્લીપ, ભૂખ, હંગર અને તરસ, થર્સ્ટના મૂળ સમજાવવાનું શરૂ કરે છે. બે. ગાઢ નિદ્રાનું મનોવિજ્ઞાન અને અધ્યાત્મ સ્વાપના એન્ટા. ઋષિ ઉદ્દાલક શ્વેતકેતુને પૂછે છે, "બેટા, તને ખબર છે કે જ્યારે માણસ ઊંઘે છે ત્યારે ખરેખર શું થાય છે?" એ. સ્વપિતિ શબ્દનું રહસ્ય. સંસ્કૃતમાં ઊંઘવા માટે સ્વપિતિ શબ્દ વપરાય છે. ઉદ્દાલક આ શબ્દની સંધિ છૂટી પાડીને સમજાવે છે. સ્વમ પોતાનામાં, વત્તા અપિતઃ લીન થયેલો, ભળેલો, બરાબર સ્વપિતિ. જ્યારે મનુષ્ય ગાઢ નિદ્રામાં હોય છે, ત્યારે તે બાહ્ય જગત, નામ, રૂપ અને અહંકારને છોડીને પોતાના ખરા સ્વરૂપ એટલે કે સત, પરમાત્મામાં વિલીન થઈ જાય છે. ભલે તે જાગ્યા પછી આ વાત ભૂલી જાય, પણ ઊંઘમાં તે પરમ શાંતિનો અનુભવ કરે છે, કારણ કે તે ક્ષણ પૂરતો તે એક થઈ ગયો હોય છે. બી. પક્ષી અને દોરીનું દ્રષ્ટાંત. ઋષિ એક સુંદર ઉદાહરણ આપે છે. જેમ એક પક્ષીને દોરીથી લાકડી સાથે બાંધેલું હોય, તે આખો દિવસ આકાશમાં ઉડે છે, આશરો શોધે છે, પણ જ્યારે તેને ક્યાંય શાંતિ નથી મળતી, ત્યારે તે પાછું ફરીને તે જ લાકડી પર આવીને બેસે છે જ્યાં તે બાંધેલું છે. પક્ષી, આપણું મન. દોરી, આપણા સંસ્કારો અને કર્મો. લાકડી, આપણો આત્મા, સત. આપણું મન જાગૃત અવસ્થામાં અને સ્વપ્નમાં સતત ભટક્યા કરે છે, પણ જ્યારે તે થાકે છે, ત્યારે તે પરમાત્મારૂપી લાકડી પર આવીને વિરામ લે છે. આ જ ગાઢ નિદ્રા, ડીપ સ્લીપ છે. ત્રણ. કાર્યકારણનો સિદ્ધાંત: ભૂખ અને તરસ, હંગર અને થર્સ્ટ. ઉદ્દાલક ઋષિ કહે છે કે જેમ અંકુર છોડ હોય તો તેનું મૂળ શોધવું જોઈએ, તેમ ભૂખ અને તરસના પણ મૂળ છે. એ. ભૂખ, અશાનયા. જ્યારે આપણે કહીએ છીએ કે મને ભૂખ લાગી છે, ત્યારે વેદાંતની દ્રષ્ટિએ જળ આપણા ખાધેલા ખોરાકને, અન્નને ખેંચી જાય છે. અન્ન એ કાર્ય, ઇફેક્ટ છે, તો જળ તેનું મૂળ, કોઝ છે. જળનું મૂળ તેજ, ગરમી, ઊર્જા છે. તેજનું મૂળ અંતે સત, પરમાત્મા છે.
બી. તરસ, ઉડાન્યા. તેવી જ રીતે જ્યારે આપણે કહીએ છીએ કે મને તરસ લાગી છે, ત્યારે તેજ આપણા શરીરના જળને સૂકવી નાખે છે. જળનું મૂળ તેજ છે. તેજનું મૂળ અંતે સત છે. નિષ્કર્ષ: જગતમાં કોઈ પણ ભૌતિક ક્રિયા થતી હોય, તેનું છેલ્લું સ્ટેશન તો તે પરમ સત જ છે. સન્મૂલાઃ સૌમ્યેમાઃ સર્વાઃ પ્રજાઃ. આ તમામ પ્રજાઓ, જીવોનું મૂળ સત છે, તેમનો આધાર સત છે અને તેમનો લય પણ સતમાં જ છે. ચાર. મૃત્યુની પ્રક્રિયા, પરમાત્મામાં વિલીનીકરણ. આ ખંડમાં મૃત્યુનું અત્યંત વૈજ્ઞાનિક વર્ણન છે. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, ત્યારે તત્વો કેવી રીતે એકબીજામાં સમાય છે? એક. વાણી મનમાં ભળી જાય છે. માણસ બોલવાનું બંધ કરે છે, પણ વિચારતો હોય છે. બે. મન પ્રાણમાં ભળી જાય છે. વિચારો બંધ થાય છે, માત્ર શ્વાસ ચાલે છે. આપણે કહીએ છીએ કે તે બેભાન છે, પણ જીવે છે. ત્રણ. પ્રાણ તેજમાં ભળી જાય છે. શ્વાસ બંધ થાય છે. શરીરની ગરમી એકઠી થાય છે. ચાર. તેજ પરમ દેવતા, સતમાં ભળી જાય છે. શરીર ઠંડુ પડી જાય છે અને જીવ પરમાત્મામાં લીન થાય છે. આ પ્રક્રિયા સાબિત કરે છે કે આપણો અંત એ વિનાશ નથી, પણ આપણા મૂળ સ્ત્રોત, સોર્સમાં પાછા ફરવાની ક્રિયા છે. પાંચ. મહાવાક્યનો ઉદય, તત્ ત્વં અસિ, that thou art. બધી સમજૂતી આપ્યા પછી ઉદ્દાલક ઋષિ શ્વેતકેતુની આંખોમાં આંખ પરોવીને તે વિસ્ફોટક સત્ય કહે છે, જે સાંભળવા માટે શ્વેતકેતુ બાર વર્ષ ભણ્યો હતો. સ ય એષો ણિમૈતદાત્મ્યમિદં સર્વં તત્સત્યં સ આત્મા તત્ત્વમસि શ્વેતકેતો. અર્થ: હે શ્વેતકેતુ, જે આ અત્યંત સૂક્ષ્મ તત્વ, સત છે, તેનાથી જ આ બ્રહ્માંડ વ્યાપ્ત છે. તે જ એકમાત્ર સત્ય છે. તે જ આત્મા છે અને તે તું જ છે. તત્ ત્વં અસિનું ઊંડું વિશ્લેષણ. તત, દેટ, તે પરમાત્મા, જે આખા બ્રહ્માંડનો રચયિતા છે, જે અનંત છે, જે અજન્મા છે. ત્વમ, દાઉ, યુ, તું, જે અત્યારે પોતાની જાતને એક મર્યાદિત શરીર અને મન સમજી રહ્યો છે. અસી, આર્ટ, આર છે. એટલે કે તત અને ત્વમ વચ્ચે કોઈ તફાવત નથી. ઋષિ કહે છે કે તું શરીર નથી, તું શ્વેતકેતુ નામનું પાત્ર નથી, પણ તું તે જ ચેતના છે જે સૂર્યમાં પ્રકાશ તરીકે અને હૃદયમાં ધબકાર તરીકે ધબકે છે. છ. દાર્શનિક અને વ્યવહારિક બોધ. એક. અહંકારનો નાશ. જ્યારે મનુષ્યને સમજાય છે કે હું તેજ છું, ત્યારે તેનો નાનો અહંકાર, ઈગો, ઓગળી જાય છે. તે પોતાની જાતને બીજાથી અલગ નથી માનતો. બે. નિર્ભયતા. મૃત્યુનો ડર જતો રહે છે. કેમ? કારણ કે આપણે જોયું કે મૃત્યુ એ માત્ર સતમાં પાછા જવાની પ્રક્રિયા છે. જેમ નદી સમુદ્રમાં ભળે ત્યારે તેનો નાશ નથી થતો, પણ તે સમુદ્ર બની જાય છે, તેમ જીવ શિવ બની જાય છે. ત્રણ. એકતાનો સંદેશ. આ ખંડ વિશ્વ બંધુત્વનો પાયો છે. જો દરેક વ્યક્તિમાં તે જ સત હોય, તો ઊંચ નીચ, જાતિ કે ધર્મના ભેદભાવો અર્થહીન બની જાય છે.